હવે આજે ફ્રેન્ડશિપ ડે છે, ખબર છે ને? એટલે શું કોઈને ખબર છે? મિત્રની શું સાચી વ્યાખ્યા છે એ કોઈને ખબર છે? મિત્ર છે ને બે પ્રકારના હોય. હવે સાંભળજો, મિત્ર બે પ્રકારના હોય છે. એક મિત્રતા દુર્યોધન અને કર્ણની છે, એક મિત્રતા કૃષ્ણ સુદામાની છે. આ બે મિત્રતાના પહેલું છે, કૃષ્ણ અને સુદામા, અને બીજા છે કર્ણ અને દુર્યોધન. ખબર છે ને બેની દોસ્તી? તમને શું લાગે છે? વિચારજો, કૃષ્ણ અને સુદામા જ્યાં સુધી ભણતા હતા ને ત્યાં સુધી જ સાથે હતા. પછી તો કૃષ્ણ એના રસ્તા પર, સુદામા એના રસ્તા પર, પણ કર્ણ અને દુર્યોધન પહેલેથી છેલ્લે સુધી સાથે હતા. તો વધારે ગાઢ મિત્રતા કોની હોય? કર્ણ અને દુર્યોધન, બરાબર ને? પણ ઈ દોસ્તીનું પરિણામ જોજો, ઈ જે દોસ્તી હતી એનું પરિણામ જુઓ. એક સાઈડ કૃષ્ણ સુદામાની દોસ્તી હતી ને એક સાઈડ દુર્યોધન અને કર્ણની દોસ્તી હતી. શું પરિણામ આવ્યું? પરિણામ શું આવ્યું બેનું? જે કર્ણ અને દુર્યોધનની દોસ્તી હતી એનું પરિણામ શું હતું? એન્ડ, the end હતો ને, વાર્તા અહીંયા પતાવી દીધી હતી. અને અહીંયા શું થયું ખબર છે? આ વિસ્તારમાં કૃષ્ણ અને સુદામાની મિત્રતાની વાત એક કરું. હવે તમને બધાને ખબર છે કે સુદામા એકદમ એટલે એકદમ ગરીબ પરિવારના. કદાચ સ્ટોરી સાંભળી હશે, નાના છોકરાઓએ નહીં સાંભળી, સાંભળજો. હવે એક વખત સુદામા કૃષ્ણને મળવા માટે જાય છે દ્વારિકા. હવે કોઈકની ઘરે જાય એટલે કંઈક લઈને જવું પડે, એમનેમ તો જવાય નહીં. એટલે એની પત્નીની પાસે ઈ માંગે છે કે મને થોડાક ચોખા આપજો એમ, એટલે જે પડ્યું છે આપણા ઘરમાં એ તમે મને આપો. તેની પત્ની એમ કહે છે કે જે આપણા ઘરમાં હતા થોડાક તાંદુલ કહીએ એને, તાંદુલ આપણે એને ચોખા કહીએ, જે હતા એ તો આપણે આપણા છોકરાઓને ખવડાવી દીધા, હવે કઈ બચ્યું નથી મારી પાસે. દોસ્તાર કોને કહેવાય સમજાવું છું ને, ધ્યાન આપજો બધા. જે ચોખા હતા એ તો આપણે આપણા બાળકને ખવડાવી દીધા, હવે કઈ બચ્યું નથી આપણી પાસે. તો એ કેમ તો જવાશે નહીં, કંઈક લઈને તો જવું જ પડશે. તો એની બાજુવાળાની ઘરેથી ને એ એક નાની એવી પોટલીમાં ચોખા હતા, એ ચોખા ભરીને લાવ્યા અને એ ચોખા આપ્યા અને કીધું કે આ પોટલી છે, ભગવાન છે ને એ પ્રેમના ભૂખા છે, અન્નના ભૂખા નથી. તમે આપશો ને તો એ પ્રેમથી સ્વીકાર કરશે. તો સુદામા તો લઈને ગયા. કેવો વેશ હતો ખબર સુદામાનો? ફાટેલા કપડા હતા, હાથમાં લાકડી હતી.
પાછળ એક નાની એવી ચોટલી હતી. આવો વેશ હતો, સરખા ચાલી પણ નહોતા શકતા, ચપ્પલ પણ નહોતા એ સમયમાં. હવે આવા વેશમાં દ્વારિકાનો મહેલ, સોનાની નગરી, ખાલી એનો દ્વાર જોવા મળે ને તો માણસ ઘડીક આમ એનું આ જે છે ને કામ કરતું બંધ થઈ જાય, કાબુમાં ની બે કાબુ થઈ જાય હાવ. એવી તો એ નગરી હતી, એવો તો ખાલી એનો દ્વાર હતો. હવે આવો માણસ જે સાવ ભિખારી સમાન કહેવાય, એ માણસ એ દ્વારિકાની નગરી પાસે જાય છે અને ગેટ ઉપર છે ને બે દ્વારપાળ હોય. હવે દ્વારપાળને કહે છે કે હું કૃષ્ણનો મિત્ર છું, મારે કૃષ્ણને મળવું છે. તો દ્વારપાળ હસવા લાગ્યા, ડાચું તો જો, તું કૃષ્ણનો મિત્ર, ક્યાં કૃષ્ણ અને ક્યાં તું. કાઢી મૂક્યો. શું કર્યું? કાઢી મૂક્યો. હવે કૃષ્ણને એના અંદર સમાચાર મળ્યા કે મારો મિત્ર સુદામા મને મળવા આવ્યો છે. અને કૃષ્ણના કાન ઉપર જે વાત પડી ને સુદામા, અને એ શબ્દ સાંભળતા કૃષ્ણએ છે ને દોટ મૂકી હો. જે પરિસ્થિતિ હતી પરિસ્થિતિમાંથી કૃષ્ણએ દોટ મૂકી અને દોડતા દોડતા ગયા સુદામાની પાછળ અને એના ચરણમાં પડી ગયા અને એને એમ કે તને કોણે પાછો મોકલ્યો? પછી કૃષ્ણ ભગવાન સીધા સુદામાને અંદર લઈને આવ્યા, સ્થાન ઉપર બેસાડ્યા. અને હવે સાંભળજો, કૃષ્ણ ભગવાન કોણ છે ખબર છે ને? આ જે તમે બેઠા છો એ બનાવનાર કોણ છે ખબર છે ને? મજૂર નથી. ઓલું કે ભગવાનની ઈચ્છા વગર પાંદડું નો હલે, બરાબર? તો આ ઈ કરાવે છે બધું. એટલે ઈ માણસે સુદામાના જે ભિખારી કહેવાય એના પગ ધોયા એટલું નહીં, અને ઈ પાણી પાછું ને પીધું. અને જ્યારે આખા મહેલની અંદર કેટલી દાસીઓ અને કેટલાય દ્વારપાળ રાણીઓ બધું જોવે ને, તો એ તો ઘડીક વિચારમાં પડી ગઈ કે કઈ કક્ષાનો માણસ કયા કક્ષાના માણસના પગ ધોઈને પાણી પીવે છે. મિત્રતા દેખાડું છું, સમજ પડે છે? પછી કૃષ્ણ મિત્ર તો હું સ્વભાવ કેવો હોય, મજાકનો. કૃષ્ણએ સુદામાને પૂછ્યું કે તારી પત્નીએ કાંઈક મોકલ્યું હોય છે મારી માટે, એમનેમ તને ન આવવા દે, તો હું લાવ્યો મારી હાટું કે? સુદામા પેલા તો સુદામાએ બધું જોયું ને, એને એમ થયું હું તુચ્છ માણસ છું, હું એની માટે એક પોટલીમાં ખાલી ચોખા લઈને આવ્યો છું અને આટલો મોટો મહેલ છે અને એને હું આ જો એક મુઠ્ઠીમાં ચોખા આપીશ તો કેવું લાગશે? આવું વિચારીને સુદામાએ પોતાનું જે પોટલી હતી ને એને હાથ આમ પાછળ લઈ લીધો, કેવું લાગશે એમ. અને કૃષ્ણ જોઈ ગયા.
કૃષ્ણએ કીધું, તું કંઈક સંતાડ છો, તું કંઈક સંતાડ છો મારથી ને, તું કંઈક લાવ્યો છો મારી માટે, મને દઈ દે. અને કૃષ્ણએ બરાબર એની પાસેથી જઈને પોટલી લઈ લીધી. પોટલી લઈ લીધી અને પછી કે તારી માટે એક ચોખા છે, હવે છે મેન. હવે કૃષ્ણએ એ ચોખાને જે નજરથી જોયા છે ને, જે દ્રષ્ટિથી, એ દ્રષ્ટિથી ને, દ્રષ્ટિ કૃષ્ણની હતી જોવાની અને સામે દ્રષ્ટિ સુદામાની હતી, જ્યાંથી આંસુ નીકળતા હતા. અહીંયાથી સુદામાના આંસુ નીકળે, અહીંયાથી ને કૃષ્ણ જુએ અને જ્યાં એની પત્ની બેઠી હતી ને ત્યાં બધું બદલાવ આવતો હતો. એ દુનિયાને નહોતી ખબર. હવે કૃષ્ણએ પહેલી મુઠ્ઠી ખાધી, પહેલી મુઠ્ઠી ખાધી અને કૃષ્ણએ સ્વર્ગ સુદામાને સોંપી દીધું. આ રિયાલિટી છે, આ કોઈ ખોટી વસ્તુ નથી. કૃષ્ણએ સ્વર્ગ સુદામાને સોંપી દીધું. કૃષ્ણએ બીજી મુઠ્ઠી ખાધી અને કૃષ્ણએ આખા પૃથ્વી લોકનો વૈભવ સુદામાને સોંપી દીધો. અને કૃષ્ણ ત્રીજી મુઠ્ઠી ખાતા હતા ને તો રૂકમણીએ રોકી લીધા. કેમ ખબર છે? કારણ કે કૃષ્ણ છે ને પોતાનું લોક, પોતાનું ધામ વૈકુંઠ લોક આપતા હતા એને. રાણી કે આપણું ઘર તો રહેવા દ્યો, એને આખા સંસારનું સુખ આપી દીધું છે, એટલે આપણું તો રહેવા દ્યો, એક જ વૈકુંઠ છે આપણું, આપણું તો રહેવા દ્યો એમ. આ મિત્ર છે, તમારી માટે ગમે તે કરી જાય, તમને સાચા માર્ગે દોરે. હું તમને એક રિયાલિટી કહું છું, જે તમારા મિત્ર છો સાંભળજો, જો તમારો મિત્ર ખોટું કરે ને અને જો એમાં તમે સાથ આપો ને તો તમે તો સાચા નથી, પણ તમારો મિત્ર સાચો નથી. આ યાદ રાખજો, મગજમાં એક વાતને ગાંઠ મારી દેજો કે જો તમારો મિત્ર ખોટું કરતો હોય અને તમે એને સપોર્ટ કરો તો તમારું પતન અને એનું પતન નિશ્ચિત છે. જો તમારો મિત્ર એક્ઝામમાં ચોરી કરે છે અને તમે એને કરવા દો છો તો યાદ રાખજો કે તમે એક ખોટા મિત્ર સાબિત થશો. પણ જો એ સમયે તમે તમારા મિત્રની ફરિયાદ તમારા શિક્ષકને કરો, કદાચ તમારો મિત્ર દુખી થશે, કદાચ એના માર્ક નહીં આવે, એના પપ્પાને બોલાવશે, એને મારશે, પણ એ છે ને સારું શીખશે, એ એક સાચા માર્ગ પર જશે.
આવા બીજા બહુ બધા ઉદાહરણો છે આપણી પાસે કે તમે ખોટું કરતા હોવ, તમારો મિત્ર જો સપોર્ટ કરતો હોય તો એક વસ્તુ સમજજો, તમારો ઈ મિત્ર સાચો નથી. ઈ દુર્યોધન અને કર્ણ છે. કર્ણને ખબર જ હતી ઈ ખોટું કરે છે, ખબર છે ને? કર્ણ જાણતો હતો કે હું જે કરું છું ને ટોટલી ટોટલી રોંગ છે, ખોટું છે, પણ હવે મિત્ર છે, એણે મને સન્માન આપ્યું છે, એણે મને રાજા બનાવ્યો, પછી હું શું કરી શકું? હું મજબૂર છું. આ જન્મમાં તો મારે કર્મ કરવું પડે, પણ જો કર્ણ ચાહત તો એ દુર્યોધનને બદલી શકત, પણ બદલાય કોણ ગયો? કર્ણ. ભૂલ કર્ણની હતી એટલે કર્ણ ગયો. સમજ પડે? એટલે મિત્ર બનો તો સાચા બનો, નહીં તો ના બનો. જો ખોટું થાય તો રોકવાની તાકાત રાખો, જો સાચું થાય તો સાથ આપવાની તાકાત રાખો. સમજ પડે છે? તો અહીંયા મેં આજે લખેલું છે આપણે, જેવો સંગ તેવો રંગ. જેવો મિત્ર હશે ને તેવા તમે બનશો. એટલે એક વસ્તુ યાદ રાખજો, નેગેટિવિટી બહુ જલ્દી ફેલાય છે. તમારી ખરાબ વસ્તુ બહુ જલ્દી ફેલાશે, સારી વસ્તુને ફેલાતા બહુ વાર લાગશે. એટલે તમે જે પ્રકારનું આચરણ કરશો ને એ જ પ્રકારનું તમારું જીવન ઘડાશે. તમે જે પ્રકારના વિચાર કરશો ને એ જ પ્રકારનું તમે આચરણ કરશો ને જે આચરણ એ જ તમારું જીવન.